નમસ્કાર મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાલી. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ. અમે આમ ગણો ને તો ટૂંકમાં પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરવી છે અને અલગ અલગ ટૂંકમાં ઉત્પાદન ડાયરેક્ટ ગ્રાહક સુધી પહોંચાડીએ છીએ. કોઈ પણને શુદ્ધ અને સારું ખાવું હોય તો જરૂરથી અમારો કોન્ટેક્ટ કરવો. ત્યારબાદ આપણે છૂટા છૂટા દેશી શાકભાજીના બિયારણ, કે દેશી શાકભાજીઓ બિયારણ આપણે વાવી અને ખાઈએ તેમાં મીઠાશ સારી હોય છે અને મીઠું શાક કોઈ પણ થતું હોય છે. અને હાઇબ્રિડમાં થોડીક દેખાવનું સારું હોય પણ મીઠાશ નથી હોતી. અમારી પાસે દેશી અલગ અલગ શાકભાજીના બિયારણ છે, તે જોઈએ તો પણ એ અમે કીટ દ્વારા અલગ અલગ મોકલી દઈશું. ત્યારબાદ બાજુમાં છે છાશનો મસાલો છે, એ નેચરલ રીતે જ ઘરે બનાવેલો છે. પછી ત્યારબાદ બાજુમાં છે દસમંજન, એ પણ અમારું ઘરે બનાવેલું છે. પછી કેસુડા, એલોવેરા અને અરીઠાના સાબુ છે, એ પણ અમારા ઘરના છે. ટૂંકમાં તમામ પ્રોડક્ટ છે, કોઠીંબાની કાસરી, ઘર ઘર સામગ્રી, ટૂંકમાં તમામ અમારી સામગ્રી તમારે રસોડામાં જોતી જોતવી છે તે અમે અમારી તમારી પાસેથી અમે પૂરી પાડી દઈશું તમને. તો કોઈ પણ શુદ્ધ વસ્તુ અને નેચરલ પ્રાકૃતિક રીતે ગાય આધારિત ખેતીનું પકવેલું તમારા તમારા ઘર સુધી અમે પહોંચાડી દઈશું. કુરિયર અથવા પોસ્ટ દ્વારા કોઈ પણ જગ્યાએ મળી જાય, ગમે ત્યારે સિઝનવાર કોઈ પણ વસ્તુ હાજર હશે તે મળશે.
તો આના કારણે મિત્રો તેમના જે સ્ટોલની વસ્તુ હતી તે અહીં કણે રાખવામાં આવેલી હતી. આ તમે જોઈ શકો છો, છાશનો મસાલો, પોપૈયા, હાથે બનાવેલા સાબુ, ઘી, બાજરી, અલગ અલગ પ્રકારની કાચરી, કોઠીબાની એની. અને આ એમનો સ્ટોલ હતો, ત્યાં કણે પ્રદર્શનમાં જે રાખેલું હતું તે અહીં કણે લેવાવાળા આવતા હતા અને અહીંથી વસ્તુની ખરીદી કરતા હતા. જેમાં મગફળી છે, લોટ છે, અન્ય મસાલાની વસ્તુ છે, લીલી તુવેર હતી, તેલના ડબ્બા હતા.
તો મિત્રો, આ છે ચોટીલાનો આપણે હિતેશભાઈ મેણિયા, એમનો પ્રાકૃતિકનો સ્ટોલ છે.
હા હા બધી વસ્તુ
તેમાં તેમને આ બધી એમનું જે ફેમ ફાર્મનું નામ છે તે છે હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, ગામ તેમનું વડાલી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર છે. અને આ બધું તેમનું જે ત્યાંથી પ્રાકૃતિક વેચાણ કરવા માટે લાવેલા છે તે છે. આ તેમના જૂના બિયારણો છે, કારણ કે મેન તેમની ફાવટ જે છે તે આપણે બિયારણમાં છે. તો આ અલગ અલગ પ્રકારની દૂધી છે, જીવોડા છે, તેની અલગ વેરાયટી છે. અને આ એમનું છે જે છે એ આ તેલના ડબ્બા છે એમના, જેનો અંદાજિત ભાવ, હા હિતેશભાઈ, આના કેટલા પિસ્તાલીસો કીધા ને તેલના ડબ્બાના?
લાય જોવી તો લાય હોત આપણા ફાર્મ ઉપર મળી જાય ગમે ત્યારે. ચોટીલા તાલુકાનું વડાલી, ચોટીલા તાલુકાનું વડાલી. પિસ્તાલીસ ગેરંટી સાથે તમને એમાં.
તેલના ડબ્બાના ભાવ પિસ્તાલીસો. તુવેર છે, આ તેમની અલગ આખી વેરાયટી છે બધી, જે અલગ અલગ છે તે. આ બધું જે જેને એમનું દેશી આપણે જે બિયારણો છે આ તે વેચવા માટે તેમને રાખેલા છે.
બધા દેશી આપણે જે પહેલા આપણા વડવાઓ વખતે જે હતા તે પ્રકારના બધા ઓરિજિનલ આપણા જે બિયારણો છે તે છે. આ આ એમને બીજા છે જે
અલગ અલગ જે કોઠીબાની કાચરી છે, નેચરલ પ્રાકૃતિક ગાય આધારિત સરગવાના પાનનો પાવડર છે, નેચરલ આયુર્વેદિક છાશનો મસાલો છે, કુદરતી ચકલી ઘર છે. પછી આ એમનું જે એપેડા માન્ય સંસ્થાનું જે સલટી હોય તે સલટી કે જે તેઓ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે તે બાબતનું. આજે વિલુપ્ત થઈ ગયેલી જાત લાલ ભીંડો. તો તમે આ આગળ જોયો ચેરી ટમેટો, જે ઝીણા ટમેટા આવે છે જે માર્કેટમાં હાલ ખૂબ ચાલતા હોય છે. આ બધી વસ્તુ તેમનો કોન્ટેક્ટ નંબર આપેલા છે અને તમારે પણ જો આ બિયારણ જોતું હોય તો તમે તેમાંથી મગાવી શકો છો. આ તેમને આખી એક કીટ તૈયાર કરેલી છે, જેમાં તે તમે નામ સરનામું એવું આપો પછી તમને તે કુરિયર દ્વારા મોકલી આપે છે. અને આ તેમનો જે અલગ એક આખો કૃષિ પ્રભાતમાં જે લેખ આવેલો હતો તે બાબતનું તેમનું આ રીતે તૈયાર કરેલું છે. તેમની પાસે જાળવીને યાદી પૂરતું તેમને રાખેલું છે. આ જે આપણે પહેલાં દેશી ચીભડા આવતા તે છે, જે આ લાંબા થાય તે છે. અને આ દેશી ચીભડા તેની સુગંધ જ પણ આખી એક અલગ જ પ્રકારની હોય છે. આ જે ગોળ દેશી ચીભડા આવે તે છે. અને આ એમને શાકભાજી જે આપણા દેશી બિયારણો છે તેનો આખું એક ચાર્ટ બનાવેલો છે. આ જે દેશી દસ ધારી લાલ અને સફેદ જે ભીંડો આવે છે તે છે. આ આપણે જીવડા છે અને આ આખું એમનું કીટ તૈયાર કરેલી છે આખી બિયારણોની.
હિતેશભાઈ મેણિયા કરીને જેમની યુટ્યુબ ચેનલ પણ છે, જેના વિડીયો તમે જોતા હશો ઘણા ખરા. તો આ આખું તમને આખું જે આપણા દેશી બિયારણો છે તેના ઉપર આખું એમનું ફાર્મનું આખું જમીન છે એમની શેરડીનું, અને તેઓ ઘણા વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે. તો આજે જે સુરેન્દ્રનગરમાં આપણે જે ઝાલાવાડ ફેડરેશન દ્વારા ગ્લોબલ સમિટનું આયોજન કરવામાં આવેલું છે તેમાં તેમનો સ્ટોલ છે અને તેઓએ જે આ સ્ટોલ લગાડેલો છે, તો આજે તેમની સાથે થોડીક ચર્ચા કરીશું અને આપણે તેમના અનુભવો જાણીશું. શું કહેવું હિતેશભાઈ, શાંતિ?
બસ શાંતિ.
તમારો આ સ્ટોલ છે એ કેટલામાં નંબર ઉપર છે?
આ અમારો સ્ટોલ છે સત્યાવીસમાં નંબર ઉપર છે.
બરોબર, શેરી લાઈન.
આ શેરી લાઈનમાં સત્યાવીસમાં નંબર ઉપર, ડોમની છેલ્લે ખૂણા ઉપર.
બરોબર, તો બરોબર. અને તમે જે આ દેશી બિયારણો છે તેની જાળવણી કેટલા સમય?
આમ ગણો ને તો પરંપરાગત દેશી બિયારણ તો આપણે ગળિયામાં કરતા, અમુક બિયારણો લુપ્ત થતા હતા. તો પછી ધીરે ધીરે મેં ભણતરમાંથી હેઠા ઉતર્યા અને પછી ખેતીમાં ચડ્યા, તો જાણવા મળ્યું કે હાઇબ્રિડ ખાઈને આપણને શરીરને નુકસાન થાય છે. તો ધીમે ધીમે જે લુપ્ત થતા હતા એ બિયારણ બધા કલેક્શન કર્યા અને અત્યારે હાલ આ બે વર્ષથી એકસો ને ત્રીસ વેરાયટી અલગ અલગ દેશી શાકભાજીના બિયારણ કલેક્શન કરી ગયું.
તમે ભણેલા કેટલા, કેટલો અભ્યાસ?
મારો અભ્યાસ છે દસ પાસ નથી, દસમાં ફેલ થયો, પછી મેરેજ થઈ ગયા અને ખેતીમાં ચડી ગયા, પછી આગળ નથી કોઈ ભણવાનો વિચાર.
કેટલા સમયથી ખેતી કરો છો?
આ પ્રાકૃતિક કે આમ તો મને નાનપણથી જ ખેતીમાં રસ વધારે હતો. પછી મેરેજ થઈ ગયા ને બાપુજીએ નોકરી દઈ દીધા અને જમીન સોંપી દીધી. પછી ત્યારથી છેલ્લા પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી જ કરું છું. કોઈ કેમિકલનો કોઈ ઉપયોગ કર્યો જ નથી.
બરોબર. તમારે સર્ટિફિકેટ છે આપણે ગુજરાત ફૂડ છે, ફૂડ.
હા, સર્ટિફિકેટ. હા, હા,
આ તમે ટોટલ આટલી વસ્તુ જે છે એ તમે બધી આ પ્રાકૃતિકમાં કરો છો. આ નેચરલ જે તમારું રહ્યું, આ સાબુન એવું બધું, તો આ બધું પણ તમે ઘરે જ બનાવો છો?
ઘરે જ બનાવી છે. રતમંજન છે, પછી છાશનો મસાલો છે, તુલસીનો પાવડર છે, અલગ અલગ બધી કોઠીબાની કાસરી છે, ગુવારની કાસરી છે, ઘી છે, અલગ અલગ ટૂંકમાં બધી જ વસ્તુ અમારી ઘરે જ બનાવટી વાળી છે.
બરોબર. આ ઘીનો ઘી છે મિત્રો, ઓરિજિનલ ગીર ગાયનું, જેની એક કિલોની કિંમત છે સોળસો રૂપિયા. અને જે સાઈડમાં તેલનો ડબ્બો છે તેની કિંમત છે પિસ્તાલીસો રૂપિયા.
સિઝન વાર કોઈ પણ વસ્તુ ગમે ત્યારે અમારા ફાર્મ ઉપર આવશો ને એટલે તમને બધી લાઈવ ડેમોમાં જોવા મળશે. ગમે ત્યારે મારે ફાર્મ વિઝિટ પણ કરી શકો છો. કોઈ પણ માહિતી જોતી હોય તો અમારા ફોન નંબર દ્વારા માહિતી લઈ શકો લઈ શકો છો. ગમે તે તમને કોઈ પ્રશ્ન હોય પ્રાકૃતિક ખેતીમાંથી, કોઈ બીજ કેમ ઉગાડવા, કિચન ગાર્ડન માટે સિટીવાળાને ઉગાડવા હોય, કુંડામાં ઉગાડવા હોય તો એને કઈ રીતે ઉગાડવા, શું પ્રોસેસ કરવી, તો પણ અમે માહિતી આપશું. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ.
અને મિત્રો, આપણે એમના ફાર્મ ઉપર જઈને તો એમ વિડીયો બનાવશું તે તેમ, અને એમની જે યુટ્યુબ ચેનલ છે તેમને પણ સપોર્ટ કરજો. એમની ચેનલને પણ જે વિડીયો છે તે વિડીયો જોજો અને તેમાંથી આપણે થોડું ઘણું શીખજો.